શરીર થાકે તો થાક ઉતારી શકાય, પણ જ્યારે મનથી થાકો ને ત્યારે આવું લાગે જીવનમાં હવે કંઈ રહ્યું નથી. બધા માટે બધું કરવા છતાં પણ આપણી સાથે ખરાબ થાય ત્યારે સમજી લેવું ભગવાન આપણી પરીક્ષા લઈ રહ્યો છે. લોકોને કેટલું પણ સારું રાખો, પણ માન સન્માન તો પૈસાવાળા માણસનો જ કરશે. માણસને જ્યારે જરૂર હોય ને ત્યારે લોકો બહાના કાઢશે અને જરૂર ન હોય ને ત્યારે સામેથી બોલાવશે. તમારો સમય જ્યારે ખરાબ હોય ને ત્યારે સહન કરી લેજો અને જ્યારે સારો સમય હોય ને ત્યારે સામેથી સંભળાવી દેજો. જગતમાં માણસ સિવાય જેમ બીજું કોઈ મોટું નથી, તેમ માણસના ચારિત્ર્ય સિવાય બીજું કાંઈ પણ મોટું નથી. પૈસાની દોલત માણસને બદલી નથી શકતી, પણ માણસનું અસલ સ્વરૂપ પ્રગટ કરી દે છે. આ જગતમાં પરોપકાર સિવાય કોઈ ધર્મ નથી અને બીજાને દુઃખ આપવા સમાન કોઈ પાપ નથી. ભૂલો એ જીવનનો અહમ હિસ્સો છે, તેને સ્વીકાર કરવાનું સાહસ ખૂબ જ ઓછા લોકોમાં હોય છે. લોકો કહે છે સમય બધા દર્દની દવા છે, પણ ચોપડીઓ પર ધૂળ જામી જવાથી વાર્તાઓ બદલાઈ જતી નથી. ગજબની છે જિંદગીની રીત, કામ આપણું, સમસ્યા આપણી, પણ બીજા લોકો વધારે રસ લે છે. ચંદનના ઝાડ પર રહેલો સાપ કદાપી ઝેર આંકવાનું ભૂલતો નથી. એવી જ રીતે કપટી માણસ ભલે સજ્જનોની સાથે રહે, પણ કદાપી છળકપટ કરવાનું તે ભૂલતો નથી. લોકો ભલે ઓળખે નામથી, પણ યાદ તો તમને સ્વભાવથી જ રાખશે. ભલે લોકો માટે ગમે તેટલું કરો, પણ એ માણસ યાદ તો એટલું જ રાખશે જે તમને એના માટે કર્યું હતું અને નથી કર્યું. આ એવી દુનિયા છે જ્યાં તમે 99% સારા કામ કરો અને એક ટકો ભૂલ થાય એટલે 100% તમે ખોટા સાબિત થઈ જશો એ પાક્કું છે. મિત્રો, પ્રેમનું ભૂત ચડશે ને તો દિલ તૂટશે અને જો સફળતાનું ભૂત તમને ચડી જશે ને તો દુનિયાનો બધો રેકોર્ડ તૂટી જશે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, બોલવું એ ચાંદી છે, મૌન રહેવું એ સોનું છે, પણ યોગ્ય સમયે બોલવું ને એ હીરા મોતી જેવું છે. એ ભગવાન શ્રી કૃષ્ણ, એ મારો કાળિયો ઠાકર કહે છે હો મારા વાલા.
મોબાઈલનું હોય કે જિંદગીનું, પણ સ્ટેટસ એવું રાખો કે લોકો કોપી કરવી પડે. કારણ કે આપણે કોકની કોપી કરશું ને તો કદાચ ફેંકાઈ જાહું, પણ કોક આપણી કોપી કરશે ને તો સમજજો આપણે સફળ થઈ ગયા. બીજાની શિખામણ કરતાં પોતાની જાતને કરેલી મથામણ જીવનમાં વધુ કામ આવતી હોય છે. જીવનમાં ઘણું બધું મળે છે, પણ આપણે ગણતરી એની કરીએ છીએ જે આપણી પાસે નથી, અને આપણી પાસે નથી ને એ આપણે પામવાની કોશિશ કરીએ છીએ. સત્ય હંમેશા મીઠું હોય છે, પણ કોઈના ગળે ના ઉતરે એટલે એ કડવું લાગવા લાગે છે. ભીનાશ તો ભીતરમાં હોવી જોઈએ સાહેબ, આંખો તો બિચારી હરખમાં પણ છલકાઈ જાય છે. વિશ્વાસ ભરોસો પામવાથી મળે છે, માગવાથી નહીં. એ એક એવી સંપત્તિ છે કે તેને પૈસાથી નહીં, દિલથી અને લાગણીથી ખરીદવી પડે છે. એ અમુક પાસે જ હોય છે. જીવનમાં બે જ વસ્તુ માણસને દુઃખી કરી શકે છે, એક જીદ અને બીજું અભિમાન. આ એવી કુટેવો છે કે કદાચ આવી જાય ને એટલે માણસ દુઃખી દુઃખી થઈ જાય છે. માટીના પૂતળા પણ રડી પડે છે સાહેબ, જ્યારે લાગણીઓ સાથે કોઈ રમત રમી જાય ને ત્યારે હો બિરાદર. તમારી જાત પાસે કામ લેવા માટે તમારા મગજનો ઉપયોગ કરો અને બીજાઓ પાસેથી કામ લેવા માટે તમારા હૃદયનો ઉપયોગ કરો. પ્રેમ કરે જો રામાયણ લખાય છે અને સંપત્તિ વહેંચો તો મહાભારત લખાય છે. આજે પણ આ સત્ય છે અને આજે પણ આ સત્ય છે અને આજે આ જ સત્ય છે. સમજાય તેને વંદન. રાધે રાધે, રાધે રાધે.